લોકસભા ચૂંટણી માટે ત્રીજા તબક્કા માટે મંગળવારે મતદાન થયું તો મતદાન પૂર્ણ થતા ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ છે. અમદાવાદમાં ગુજરાત કોલેજ તેમજ એલડી કોલેજ ખાતે ઈવીએમ મશીનોને સીલ કરીને સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવ્યા છે. ત્યારે સ્ટ્રોંગ રૂમની બહાર કેવી સુરક્ષા વ્યવસ્થા કરાઈ છે, સાથે કોઈ ગેરરીતિ ન થાય તે માટે ભાજપ અને કોંગ્રેસ દ્વારા પણ સ્ટ્રોંગ રૂમ પર સતત નજર રાખવામાં આવશે. જોઈએ આ અહેવાલમાં. અમદાવાદ જિલ્લાની અમદાવાદ પશ્ચિમ, અમદાવાદ પૂર્વ એમ બે લોકસભાની બેઠકો આવેલી છે. હવે આગામી ચાર જૂનના રોજ મતગણતરી હાથ ધરાશે, ત્યાં સુધી ઈવીએમ મશીનો સ્ટ્રોંગ રૂમમાં સીલ રહેશે. કુલ બસો છાસઠ ઉમેદવારોનું ભવિષ્ય ઈવીએમમાં કેદ થયું છે. ત્યારે ભાજપ, કોંગ્રેસ તેમજ તમામ ઉમેદવારોની નજર હવે સ્ટ્રોંગ રૂમ પર રહેશે. અમદાવાદમાં ગુજરાત કોલેજ તેમજ એલડી કોલેજ ખાતે ઈવીએમ મશીનોને સીલ કરી સ્ટ્રોંગ રૂમમાં રાખવામાં આવેલા છે. સુરક્ષાની વાત કરવામાં આવે તો ગુજરાત કોલેજ ખાતે પેરામિલિટરી ફોર્સ તેમજ શહેર પોલીસ દ્વારા ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સાથે કલેક્ટર દ્વારા વહીવટી અધિકારીઓની પણ નિમણૂક કરવામાં આવી છે. સુરક્ષા માટે ખાસ આઈડી કાર્ડ પણ અધિકારીઓને આપવામાં આવેલ છે, તો સીસીટીવી સહિત ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે. સ્ટ્રોંગ રૂમની બહાર બેરિકેટિંગ કરીને પણ કોઈપણ બહારની વ્યક્તિને અંદર પ્રવેશવાની મંજૂરી નથી આપવામાં આવી. જો કોંગ્રેસ તેમજ ભાજપના પોલિંગ એજન્ટને ઈવીએમ મશીનની દેખરેખ માટે આવે તો માત્ર સીસીટીવી સર્વેલન્સ પર જ નજર રાખીને ધ્યાન રાખી શકાય તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. મતગણતરી પહેલા કોઈપણ પોલિંગ એજન્ટને સ્ટ્રોંગ રૂમમાં જવાની મંજૂરી નથી આપવામાં આવી. કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષ દોશીએ જણાવ્યું કે સાતમી મેના રોજ મતદાન થયા બાદ હવે ઈવીએમ મશીનનો સ્ટ્રોંગ રૂમમાં સીલ થયા છે, ત્યારે ઇલેક્શન કમિશનની સૌથી મોટી જવાબદારી બને છે કે ઈવીએમ મશીનને સુરક્ષિત રાખવા. ત્યારે કોંગ્રેસ પક્ષ પણ સતત સ્ટ્રોંગ રૂમ પર નજર રાખી રહ્યું છે.
ભારતીય ચૂંટણી પંચની બંધારણીય ફરજ છે કે ફેર એન્ડ ફ્રી ઇલેક્શન, એટલે કે પારદર્શક રીતે કરે, કોઈપણ પણ ડર અને ભય વિના કરે, ગેરરીતિને ગોલમાલને અટકાવવાની એમની જવાબદારી છે. તેવા સંજોગોની અંદર જ્યારે ગુજરાતની પચીસ લોકસભા બેઠકની ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થઈ, મતદાન પૂર્ણ થઈ ગયું છે, એના ઈવીએમ જે તે સ્ટ્રોંગ રૂમમાં છે એ સ્ટ્રોંગ રૂમને પૂરતી તકેદારી રાખવામાં આવે. તંત્રને પણ હું વિનંતી કરું છું, ખાસ કરીને ચૂંટણી પંચને, કે વિશ્વસનીયતા વધે અને લોકતંત્રનો પૂરતો બચાવ થાય, લોકતંત્રની પ્રક્રિયા ટકી રહે એ જોવાની જવાબદારી બંધારણીય રીતે ભારતીય ચૂંટણી પંચની છે. મને પૂર્ણ વિશ્વાસ છે કે ભારતીય ચૂંટણી પંચ એને જે બંધારણીય જવાબદારી મળી છે એને પૂરેપૂરી અમલમાં મૂકશે. સાથોસાથ કોંગ્રેસ પક્ષ તરફથી જે રીતના ભાજપાના હથકંડા છે, ગોલમાલ ગેરરીતિ કરવા માટે પંકાયેલું ભાજપાને એના કોઈપણ હથકંડા સફળ ન થાય તે માટે અમે જુદી જુદી રીતે આ સ્ટ્રોંગ રૂમની આગળ પાછળ અન્ય જગ્યાએ પણ અમે ધ્યાન રાખવાનો પ્રયત્ન કરીએ છીએ. પણ સૌથી મોટી જવાબદારી ભારતીય ચૂંટણી પંચની છે. એ પોતે વિશેષ જવાબદારી જે એમને મળેલી છે બંધારણીય, એ બંધારણીય ફરજનું પૂરતું પાલન કરે અને એ યોગ્ય રીતે એનું ધ્યાન રાખે. મને એમ લાગે છે કે લોકતંત્રની આ સૌથી મોટી સેવા ગણાશે.
સ્ટ્રોંગ રૂમની અંદર વહીવટી અધિકારી તેમજ પેરામિલિટરી ફોર્સ સિવાય કોઈપણ વ્યક્તિને મંજૂરી આપવામાં નથી આવી. ત્યારે ચાર જૂને લોકસભાની ચૂંટણીનું પરિણામ જાહેર કરવામાં આવશે.
લોકસભાની ચૂંટણીનું મતદાન છે તે સાતમી મેના રોજ પૂર્ણ થયું છે. ત્યારે કહી શકાય કે અમદાવાદ પશ્ચિમ તેમજ પૂર્વ લોકસભાના જે સ્ટ્રોંગ રૂમ પર જે મશીનો છે, જે ઈવીએમ મશીનો છે તે મૂકવામાં આવે છે. ત્યારે આપણે હાલમાં ગુજરાત કોલેજ ખાતે જે સ્ટ્રોંગ રૂમ પાસે હાલમાં છીએ ત્યાં જોઈ શકો છો કે હાલમાં કઈ રીતે તેની સુરક્ષા રાખવામાં આવી છે. તે તેને લઈને હાલમાં એક પ્રકારનો અહેવાલ રજૂ કરી રહ્યા છે કે જે રીતે જે વહીવટી અધિકારીઓ તેમજ પોલીસ વિભાગના અધિકારીઓ છે તે અહીંયા પોતાની જવાબદારી નિભાવી રહ્યા છે. તેમજ અન્ય કોઈપણ વ્યક્તિને અહીંયા આવવાની મંજૂરી નથી. તેમજ જેમાં જ જે પાર્ટીના પોલિંગ એજન્ટ છે, પોલિંગ એજન્ટો છે તે સીસીટીવી કેમેરા દ્વારા આજે સ્ટ્રોંગ રૂમ પર પોતાની નજર રાખી શકશે, પોતે ધ્યાન રાખી શકશે તે પ્રકારની વ્યવસ્થા કરાઈ છે. તેમજ આ જે બેરિકેડ છે, બેરિકેડની અંદર જવાની કોઈપણ વ્યક્તિને મંજૂરી નથી. ત્યારે ખાસ કરીને આગામી ચોથી જૂન સુધી આ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા તે અહીંયા ગુજરાત કોલેજ ખાતે કરવામાં આવી છે. તેમજ એલડી કોલેજ ખાતે આ બે પ્રકારના જે સ્ટ્રોંગ રૂમ છે ત્યાં ચાપ ચોબંદ જે પોલીસ વિભાગ તેમજ બીએસએફના જે જે અધિકારીઓ છે તેના દ્વારા હાલમાં સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. Pravin Jadav, V R live news, Ahmedabad.